સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકામાં સફાઈ કામદારોને ઉગ્ર ચેતવણી સાથે આંદોલન ફાટી નીકળેલ છે. સફાઈ કામદારોના કેટલાય માસના પગાર ન ચૂકવતા ઉગ્ર હલ્લો બોલેલો હતો અને ઉગ્ર આંદોલનની ચેતવણી આપતા નગરપાલિકાના ઘેરાવ થતા ડિસ્ટાફ તેમજ સિટી પોલીસ સ્ટેશનનો સ્ટાફ દોડતો થયો હતો અને કાયદેસર પોલીસ સ્ટાફ દોડી આવતા હલ્લાબોલ ઉગ્ર ચાલુ વાતાવરણ જોવા મળેલું હતું અને તંગ વાતાવરણ થઈ ગયેલું છે. સફાઈ કામદારોના પગાર બાબતે ચીફ ઓફિસર અને પ્રમુખ કંઈ પણ સાંભળવા તૈયાર નથી, જેના કારણે કાયદેસર દરવાજામાં બેસી અને હલ્લાબોલ કરી અને કાયદેસર ઉગ્ર વિરોધ નોંધાવી અને કાયદેસર ઉગ્ર હલ્લાબોલ થતાં કાયદે નગરપાલિકાની તાળાબંધી કરવાની પણ કોશિશ કરેલી હતી અને અધિકારીઓને બાનમાં પણ લેવાની કોશિશ થયેલી હતી. જોતા રહો ગુજરાત કી આવાજમાં, હું સુરેશ મહારાજ આપની સાથે. થઈ હતી કોર્પોરેશનના તમામ કર્મચારી દોડતા થયા હતા. જોતા રહો સફાઈ કામદારોની ઉગ્ર લડત અને ઉગ્ર હડતાલ અને ચીમકી સાથે આજે નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવેલો હતો, જે જોઈ શકાય છે. આપ ગુજરાત કી આવાજમાં જોઈ શકો છો. પોલીસ કર્મચારી પણ દોડા દોડા આવી ચૂકેલા છે. રાકેશભાઈ જમાદાર, સતીશજી જમાદાર, અન્ય અમારા મિત્ર જમાદારો પણ સફાઈ કામદારોની હડતાલમાં કાયદેસર કોઈ યોગ્ય અનિચ્છનીય બનાવ ન બને તે માટે નગરપાલિકામાં પોલીસ કમલ દોડતી થઈ હતી. આપ જોઈ શકો નગરપાલિકામાં હલ્લાબોલ ચાલુ છે. મયુરભાઈ પાટડિયા, આ કેટલા દીથી હડતાલ ચાલુ છે અને પ્રતિક ધરણા કેટલા દીથી ચાલુ છે અને કેટલા માસનો પગાર બાકી છે?
આ પંદર તારીખથી હડતાલ ચાલુ છે અને ત્રણ માસનો પગાર બાકી છે, ચોથો મહિનો રનિંગ છે. નિવૃત્ત કર્મચારીને ગ્રેજ્યુટી કે પ્રોવિડન્ટ ફંડ નથી આપ્યું, એટલા માટે અમારે હડતાલ કરવાની ફરજ પડી.
ઓકે.
કામદારોને આપણે જે પગારની સાહેબ કર્મચારી આ લોકો ફૂલ ડે કામ કરે છે, પગાર મળતો નથી, ગામની ગંદકી ઉપાડે છે, પણ કોઈ પ્રકારની કોઈ ચર્ચા નહીં સાહેબ, કોઈ નિકાલ નહીં, કોઈ એનું કાર્યવાહી, કોઈ પ્રોસેસ નહીં સાહેબ આગળ અમારે ના.
આપણે પરમ દિવસે મયુરભાઈ વાત થઈ હતી. પરમ દિવસે આપણે વાત થઈ હતી, ગઈકાલે રજા હતી, આપણે વાત થઈ.
હા,
આજે ઓલરેડી બિલ પ્રોસેસમાં છે, એને સબમિટ કરી દીધું, બરાબર?
પણ સાહેબ અમે બધા બધા એની પાસે બેંકની પાસબુક છે બેનો, બધા અમે આપી દઈએ, તમે ડાયરેક્ટ નાખી દો સાહેબ.
બુધાનો ફાઇલ
અમારું શોષણ થાય છે, એક એક હજાર રૂપિયા એ કપાત કરી લે છે ખોટી.
ના ના કપાત પછી નહીં કરે, બરાબર?
એ કપાત કરે પછી તમે જવાબ નહીં દો સાહેબ અમને.
બિલકુલ દઉં, તમે મને લેખિત આપજો તરત, હું એડવાન્સ એની બિલકુલ જવાબ શું કરવા નહીં આપો.
હજાર હજાર કાપી લે ને આપણા પગારમાંથી.
તમારા કોઈ કાપે કોન્ટ્રાક્ટર તરત આપો મને લેખિત. મેં કીધું હજી હું રિકવરી કરીશ એની પાસેથી.
સાહેબ, આ વાતને
તમારા બે મુખ્ય પ્રશ્ન હતા. ગ્રેચ્યુટી વાળો અત્યારે પ્રોસેસમાં છે, તમે ફાઇલ લઈને સવારના બેઠા, બરાબર? કેસ વાઇઝ જે રિટાયર્ડના ગ્રેચ્યુટીના કામનું બિલ આવી ગયું, એકાદ દિવસ પ્રોસેસમાં તો થઈ. તમારે પૈસો એક ઓછો નથી લેવાનો.
અને સાહેબ અઢાર અઢાર કામદારોને તમે પ્રમુખ સાહેબે ઓલા બહાર બેઠા હતા તે તો તમે હાજર નતા થયા, સૂચના આપી દીધી હતી. એ પછી તમે રજામાં જવાના ત્યારે કીધું હું આવીને લેવડાવેલું. હવે એ કાલનો શું કામ છે?
એ નવા નવા હા પણ એ નવા કર્મચારીનો ખર્ચ મંજૂર કરવા માટે બોર્ડ
કાલે એ અઢાર પૂરતી જ વાત છે તો એના નવાનો નથી સાહેબ.
એ તો વર્ષોથી સાહેબ ચાર કલાકમાં કામ કરે, વર્ષોથી પંદર પંદર વર્ષથી કામગીરી.
અઢાર કર્મચારીને એને તો એને એને સૂચના અપાઈ ગઈ હતી સાહેબ.
બરાબર છે, કોન્ટ્રાક્ટરના જે
તો આને સાહેબ આવા મનસ્વી નિર્ણય કઈ રીતે લે?
એના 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 એને સાહેબ સૂચના અપાઈ ગઈ હતી, પ્રમુખ સાહેબે કહી દીધું હતું.
વાંધો ના, બોર્ડમાં હું ઠરાવ જ કરાવું, અડધાથીનો આખો બી કરાવવાની વાત છે ને.
એ નવું નથી સાહેબ, એમ કહું તમને. નવું હોય ને તો તમને એમ કહે કે સાહેબ એ અઢાર પૂરતી વાત છે સાહેબ, અમે બધા નથી કહેતા.
આઠ કલાકની કામ, આઠ કલાકની કામગીરી આપો, બીજી જગ્યાએ ખર્ચમાં કાપતી કોને? આરોગ્ય કર્મચારીના પગારમાંથી કાપતી કરવાની છે. જે કર્મચારીઓ ગટરમાં ઉતરે, ટ્રેક્ટર મરેલા ઢોર ઉપાડે, એને કામગીરીની અંદર પૈસા કાપીને ચાર કલાક કામગીરી ઓછી આપી છે. શા માટે એવું? જે કામગીરી પટ્ટાવાળા છે એવા કેટલાય ઓફિસ કર્મચારીઓ છે, જે સિનિયર કર્મચારીઓ છૂટા થયેલાનો રાખેલા છે અહીંયા, એ લોકોનું કામગીરીમાં બંધ કરાવવાને
પગાર બે દિવસમાં પડી જશે. એક તો બિલ આવી ગયું, બીજું બનાવવાનું બુધારામ કહી દીધું.
અને અમારી અમારી વાત એમ નગરપાલિકા પગાર અમને નાખી
એટલે એક કઈ તમારે એક રૂપિયા ઓછો નથી લેવાનો.
અમારા આપણા
અત્યારે તો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ છે એટલે હું ન કરી શકું, બરાબર? હવે કોન્ટ્રાક્ટ નહીં આવે તો મારે પ્રમુખ સાહેબ જોડે વાત થઈ ગઈ છે,
એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ સાહેબ.
એનો કોન્ટ્રાક્ટ રદ કરવાનો.
નાખેલા જ હશે નગરપાલિકા, હું એ ના જ નથી પાડતો ન નાખી શકે. હાલ કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટને ટર્મિનેટ કરવો પડે. એ આવતા મહિનાથી થાય, નવો કોન્ટ્રાક્ટ નહીં આવે.
ગ્રેચ્યુટી વાળો બિલ હજુ બન્યું નથી, કઈ વાત?
અરે સવારના લઈને બેઠા વાર તો લાગે ને, એમ કે કેસ જોવો પડે, ક્યારે રિટાયર્ડ થયા, કેટલા વર્ષનો ઓડિટનો.
આવા દો, આવા દો,
હા
બરાબર. આ યાત્રિક દવેનો કોન્ટ્રાક્ટ હતો સાહેબ, બરાબર.
હમ
ત્યારે આવી જ પોઝિશન ઊભી થઈ હતી. ત્યારે નગરપાલિકાએ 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 એક્શન લઈને સીધો પગાર સાહેબ કામદારોના.
અરે બિલકુલ એને બિલ તમે સમજો. હા, પણ એ પગાર નહીં આપે, એના બિલ મૂકી દીધેલું છે, બિલ પ્રોસેસમાં છે કોન્ટ્રાક્ટરનું. એનો કોન્ટ્રાક્ટ મારે ટર્મિનેટ કરવો પડે લીગલ પ્રોસેસ કરીને.
પગાર ક્યારે કરો એ કહો.
બે દિવસમાં.
પણ સાહેબ એનો એનો નતો સાહેબ, આનો કોન્ટ્રાક્ટ ટર્મિનેટ નતો કર્યો અને નગરપાલિકાએ ખાલી
ચાલુ હતો એનો આશાપુરા વાળો.
હા, પણ એને નહીં કર્યો હોય ટર્મિનેટ, લીગલી ટર્મિનેટ કરવો પડે. પણ કોન્ટ્રાક્ટરના જ્યારે કર્મચારી છે, ડાયરેક્ટ પગાર મારે ના આપી શકે.
અત્યારે બે પગાર તો બે બિલ ઓલરેડી તૈયાર,
પણ સાહેબ સાહેબ મુખ્ય માલિક તો કર્મચારીનું કામગીરી, સફાઈની કામગીરી મ્યુનિસિપાલિટી
એક આવી ગયું છે, બીજું આવી જાય બિલ કાલે.
બે બિલ તો તમે બે બિલ બધા બાકી
લે છે. વ્યવસ્થાના ભાગરૂપે આપણે કોન્ટ્રાક્ટરને ઇન મિડલ રાખીએ છીએ.
બિલકુલ બિલકુલ
કર્મચારી તો તમારા છે, તમારી કામગીરી કરે, શહેર સ્વચ્છ શહેર રાખે છે, આપના દ્વારા
બિલકુલ.
બે બિલ બે ચેક અપાઈ દો, બે ચેક અપાઈ દો ખાલી.
વ્યવસ્થાના ભાગરૂપે કોન્ટ્રાક્ટમાં કરે છે.
બે ભાઈ, એક તો આવી ગયો છે બિલ, બીજું આવી જશે કાલ સવારે. એક તો પ્રોસેસમાં બે દિવસમાં મળી જશે.
ક્યારે આપો, ક્યારે આપો?
જો સાહેબ સાહેબ અમારે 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 નગરપાલિકા સંઘર્ષ નથી કરવો.
પ્રોસેસ તો થશે ને આખી બધા વિભાગમાં, એકાઉન્ટમાં,
અમારા કામદારોને અમુક નિયમ નિયમિત બધું મળતું હોય તો અમને તો પણ હું તમને કહું સાહેબ, હવે બે દિવસમાં નહીં પડે તો અમારે શહેરની કામગીરી બંધ કરવાની અમને ફરજ પડશે.
એટલે નિયમિત જ કોઈ વાંધો, હું કરાવી દઈશ, કરાવી
બીજું તમને કહી દઉં સાહેબ, બીજું તમને કહી દઉં કે આપના થ્રુ વહેલામાં વહેલી તકે દસ ચેક હોય કે પચીસ ચેક હોય એમાં અમારે નથી, પણ એકાદો ચેક તમે લઈને અમારી છાવણીમાં આપી દો એટલે અમારે બધું વાઇન્ડ અપ કરવું, બરાબર?
ના, એટલે એ પ્રોસેસમાં છે. જો સોમક વારે મળે, છાવણી કરાવવાની જરૂર નથી.
એ પ્રોસેસ કરી નાખો.
તમે પાંચ જણા આવી જાજો, હું સોમવારે આવી દઈશ. જેનો હશે ને જેના નામનો પ્રોસેસ કરે છે એકાઉન્ટમાં, પ્રોસેસ તો કરવી પડે ને ફાઇનાન્શિયલ મેટર.
અઢી અઢી
એક ચેક તો બનાવડાવી દો સાહેબ, તો એક સંતોષ થઈ જાય.
આખો કેસ તો એક કરવો પડે ને, એક થઈ જશે સોમવાર. મારે બે દિવસ પગાર કરવાનો, બધું એકાઉન્ટિંગનું જ કામ છે. ઝડપથી પ્રાયોરિટી તમને જ મળશે.
હજાર હજાર કામે એ બંધ કરાવો હજાર
નહીં જ કપાવવાના, કાપે તો તમે લેતા
સાહેબ, એકાઉન્ટમાં નાખે અમારે કેમ
મને બોલાવીને કહી દો.
નગરપાલિકામાં નાખી દે.
ઓછું આપે તો તમારે નક્કી નાખે. ડિફરન્સ આપી દઈશ.